નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. આજે આપણે વાત કરીશું વૃદ્ધ પેન્શન યોજના વિશે કે જે તમને મળશે દર મહિને બારસો પચાસ રૂપિયા અને અલગ અલગ દંપતીને બારસો પચાસ પ્લસ બારસો પચાસ એટલે અલગ અલગ મળવાપાત્ર રહેશે. આના માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને આના માટે તમારે કઈ જગ્યા પર ફોર્મ ભરવું તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપેલી છે, તો વીડિયો સાથે બન્યા રહેજો. સૌપ્રથમ આપણે જોઈશું કે વૃદ્ધ પેન્શન યોજનાનો લાભ એક કુટુંબમાં એકથી વધારે વૃદ્ધ હોય તો બંનેને સહાય મળવાપાત્ર રહેશે, બરાબર છે? હા, કે જેમ કે સાઠ વર્ષથી ઉપરના જેટલા પણ લોકો હોય તેને લાભ મળી શકશે. મતલબ કે તમારી જે ઉંમર છે સાઠ વર્ષ કરતાં વધુ હોવી જોઈએ, પરંતુ તે યોજના માટે તેની પાત્રતા ધરાવતા હોવા જોઈએ, મતલબ કે તમે ધરાવતા હોવા જોઈએ. ત્યાર પછી જોઈશું આપણે યોજનાનો લાભ મેળવવા પાત્ર પાત્રતા વિશે વાત કરીએ આપણે કે અરજદાર લાભાર્થીની ઉંમર સાઠ વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. લાભાર્થી ઓછામાં ઓછા દસ વર્ષથી વધુ ગુજરાત રાજ્યમાં કાયમી વસવાટ કરતો હોવો જોઈએ. મતલબ કે લાભાર્થી જે યોજનાનો લાભ લેવા માંગતો હોય એની ઉંમર સાઠથી વધુ હોવી જોઈએ અને દસ વર્ષ કરતાં વધુ ગુજરાતમાં વસવાટ કરતો હોય તો લાભ મળવાપાત્ર રહેશે. ત્યાર પછી જોઈશું આપણે અરજદાર ગ્રામ્ય વિસ્તારમાં રહેતો હોય, જેમ કે બીપીએલ યાદીમાં જીરોથી વીસના સ્કોર સમાવિષ્ટ હોય, મતલબ કે તમારો જે બીપીએલ કાર્ડ હોય છે એમાં જીરોથી વીસની અંદર તમારો સ્કોર હોય, ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય તો આ યોજનાનો લાભ તમને મળવાપાત્ર રહેશે. ત્યાર પછી વાત કરીએ શહેરી વિસ્તારના અરજદારો માટે કેન્દ્ર સરકારના અર્બન હાઉસિંગ અને પ્રોપર્ટી એલિવેશન મંત્રાલય અને ગરીબી નિવારણ કાર્યક્રમના સંદર્ભ તૈયાર કરવામાં બીપીએલ સમાવિષ્ટ હોવા જોઈએ, મતલબ કે બીપીએલની યાદી વગેરે તમારા અંદર હોવી જોઈએ. ત્યાર પછી આપણે આગળ વાત કરીએ આવક મર્યાદા વિશે. ગ્રામ્ય વિસ્તારમાં રહેતા અરજદારો માટે એક લાખ વીસ હજારથી ઓછી હોવી જોઈએ અને શહેરી વિસ્તારમાં રહેતા અરજદારો માટે એક લાખથી પચાસ પચાસ હજારથી ઓછી હોવી જોઈએ, બરાબર છે? ત્યાર પછી જોઈશું આવક મર્યાદા, જેમ કે તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે તેની વિશે વાત કરીએ. લાભાર્થીઓની ઉંમર અંગેનો પુરાવો, મતલબ કે એલસી અથવા જન્મનો દાખલો. ત્યાર પછી આવક અંગેનું પ્રમાણપત્ર, ત્યાર પછી ગુજરાતમાં વસતા મતલબ કે અંગેનું પ્રમાણપત્ર, ત્યાર પછી રહેઠાણનો પુરાવો, જેમ કે રેશન કાર્ડ ચાલી જશે, વીજળી બિલ છે, આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, કંઈ પણ એક પુરાવો આમાં તમારે મૂકવાનો રહેશે. ત્યાર પછી લાભાર્થી દિવ્યાંગ હોય તો દિવ્યાંગનું પ્રમાણપત્ર, બરાબર છે. સિવિલ સર્જનનું સર્ટિફિકેટ, મતલબ કે જે દિવ્યાંગ હોય ને તો સિવિલ સર્ટિફિકેટ ત્યાં સર્જન જે સર્ટિફિકેટ મળતું હોય તે તમારે મૂકવાનું રહેશે. ત્યાર પછી બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ, જેમ કે તમારો આઈએફસી કોડ અને એકાઉન્ટ નંબર હોય અથવા એકાઉન્ટ નંબર તમારે એવો આપવો કે તમારો મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ આધાર કાર્ડ સાથે, એ તમારે એકાઉન્ટ નંબર આપવાનો રહેશે. ત્યાર પછી વાત કરીએ કે તમને કેટલી સહાય મળશે. જેની ઉંમર સાઠથી લઈને સેવન્ટી નાઇન વર્ષ હોય તે તેને હજાર રૂપિયા મળે છે. જેની ઉંમર એંસી કે તેથી વધુ હોય તેને બારસો પચાસ રૂપિયા મળે છે, બરાબર છે. એંસીથી વધુ હોય તેને બારસો પચાસ રૂપિયા છે અને ઓગણએંસીથી નીચે, મતલબ સાઠ અને ઓગણએંસીની વચ્ચે હોય તો તેને હજાર રૂપિયા મળવાપાત્ર રહેશે, બરાબર છે. ત્યાર પછી વાત કરીએ કે તમારે જો અરજી કરવી હોય તો ક્યાં કરવી? સમાજ સુરક્ષા વિભાગ યોજના સેવાઓ ડિજિટલ ગુજરાત ડિજિટલ ગુજરાત પોર્ટલ પર તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ગ્રામ્ય સ્તરે વિલેજ કોમ્પ્યુટર, મતલબ કે વીસી, તમારા જે ગામમાં બેસતા હોય વીસી, ત્યાં જઈને પણ તમે અરજી કરી શકો છો. તાલુકા કક્ષાએ સમાજ સુરક્ષા શાખામાં મામલતદારશ્રીના કચેરીમાં ઓપરેટર મારફત પણ ઓનલાઈન અરજી આવી ઓનલાઈન અરજી કરી શકો છો. અરજી ફોર્મ તમારે જોઈતું હોય તો કલેક્ટર કચેરીમાં અથવા મામલતદાર ઓફિસમાં તમને અરજી મળી જશે, અથવા આ વિડીયો ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ લિંક આપેલી છે. જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી રામ.